જ્યારે મારા લગ્ન થયા ત્યારે મારી ઉંમર છત્રીસ વર્ષની હતી. મારી ઉંમર વધી ગઈ હતી. બધા મને અજીબ રીતે જોઈ રહ્યા હતા કે દુલ્હન ઘરડી છે અને મજાક ઉડાવી રહ્યા હતા, પરંતુ હું દુલ્હન બનીને ખૂબ જ ખુશ હતી. સપના પણ સજાવી લીધા હતા. જ્યારે હું દુલ્હનના વેશમાં મારા સાસરે પહોંચી ત્યારે એ જોઈને આશ્ચર્યચકિત થઈ ગઈ કે ત્યાં તો ખુશીનો કોઈ માહોલ જ નહોતો. મહેમાન વિદાય પછી જ કદાચ પોતપોતાના ઘરે જતા રહ્યા હતા. મારો અહેસાસ ઠંડો પડી રહ્યો હતો. મારા સાસુએ મને ચૂપચાપ લઈ જઈને મારા રૂમમાં બેસાડી દીધી. ના કોઈ રસમ કરી કે ના કોઈ સ્વાગત. એવું લાગતું હતું કે જાણે જબરદસ્તીના લગ્ન હોય. જ્યારે મેં રૂમમાં પગ મૂક્યો ત્યારે મને ખૂબ જ ખરાબ લાગવા માંડ્યું, કારણ કે રૂમ પણ એકદમ સાદો હતો, જાણે તેઓ નવી વહુના આગમનથી ખુશ ના હોય. મારા સાસુએ મને પલંગની વચ્ચે બેસાડી દીધી અને કહ્યું કે હું તારા માટે ખાવાનું મોકલાવું છું. મેં મારા સાસુને ના પાડી દીધી તો મારા સાસુ મારી પાસે બેઠા અને મારી સામે જોવા લાગ્યા. તે બહારથી તો ખૂબ જ સારા હતા, પણ તેમની આંખો ખૂબ જ અજીબ હતી. મને ગભરાટ થઈ રહી હતી. પછી તે મને બોલ્યા, ખૂબ સુંદર લાગી રહી છે. મેં હસીને તેમનો આભાર માન્યો, પરંતુ તેમના મોંમાંથી નીકળેલા પછીના શબ્દોએ મને એક ક્ષણ માટે પરેશાન કરી નાખી, જ્યારે તેમણે બોલ્યા, ભગવાન તારી સુંદરતા કાયમ રાખે. તેમની આ વાત ઉપર હું આશ્ચર્યમાં પડી ગઈ. તેમના આ શબ્દો અજીબ નહોતા, પરંતુ તેમનો ઉચ્ચાર અને અંદાજ અજીબ હતો. મેં ધન્યવાદ કહી દીધું. મને તેમને સવાલ કરવાનું યોગ્ય ના લાગ્યું. પછી તે મારી સાથે થોડીવાર સુખ દુઃખની વાત કરીને ઊભા થયા અને બોલ્યા, તને કોઈ વસ્તુની જરૂર હોય તો જણાવી દેજે, અને પછી રૂમમાંથી નીકળીને જતા રહ્યા. મારા લગ્નની પહેલી રાત્રે આ રૂમમાં આ સુંદર અનુભૂતિનો અનુભવ કરીને મારે ખુશ થવું જોઈતું હતું. તેના બદલે હું મારી અંદર એક અજીબ બેચેની અનુભવી રહી હતી. મારા સાસુના ગયા પછી થોડીવાર પછી જ મારી નણંદ મારા રૂમમાં આવી અને મારી સાથે વાતો કરવા લાગી. તે ઉંમરમાં મારા કરતાં નાની હતી. હું પણ હસીને તેની સાથે વાત કરી રહી હતી ત્યારે તેણે મારી સાથે અજીબો ગરીબ વાતો કરવાની ચાલુ કરી, જે સાંભળીને મારો મૂડ એકદમ બગડવા લાગ્યો. મને એક ક્ષણ માટે એવું લાગ્યું કે બધું બદલાઈ જશે અને આ લગ્ન ખૂબ જ ભયંકર વળાંક લેશે. મારી નણંદે મને કહ્યું કે આટલો બધો મેકઅપ કેમ કર્યો છે? તેની વાત મને ખૂબ અજીબ લાગી, કારણ કે મેકઅપ તો દુલ્હનોને વધારે જ કરવામાં આવે છે. મેં તેની વાતનો કોઈ જવાબ આપ્યો નહીં. પછી તે ફરીથી બોલી, ઉંમર શું છે તમારી? તેના સવાલ પર હું મૌન રહી. મારું મન થયું કે તેને પકડીને રૂમની બહાર કાઢી મૂકું. જ્યારે તે ફરીથી બોલી કે તમારી ઉંમર છત્રીસ વર્ષ છે.
અને લગ્ન માટે આ ઘણી વધારે ઉંમર કહેવાય. તમારા અત્યાર સુધી લગ્ન કેમ નહોતા થયા? કોઈ ખામી કે બુરાઈ હતી કે શું તમારામાં, જેથી અત્યાર સુધી તમારા લગ્ન નહોતા થયા? તેનો સવાલ મને હથોડાની જેમ વાગ્યો હતો. મન થયું તેને કહું કે તારા ભાઈમાં શું ખામી હતી, જેથી અત્યાર સુધી તેના લગ્ન નહોતા થયા? જ્યારે તે મારાથી પણ એક વર્ષ મોટો હતો, પરંતુ હું પૂછી ન શકી એટલા માટે હું ચૂપ થઈ ગઈ. ત્યાર પછી તે બોલી, ચલો છોડો, આ લગ્ન તો ભાગ્યથી થાય છે, જ્યારે ભગવાને લખ્યા હોય. એમ પણ મારા ભાઈને સુંદર સ્ત્રીઓ ગમે છે, ના કે એકદમ મેકઅપવાળી, નકર કદરૂપી છોકરીઓની સામે તો તે જોતો પણ નથી. હું તેની વાત ઉપર ખૂબ મુશ્કેલીથી ચૂપ રહી. તે જે પોતાના ભાઈની આટલી પસંદ જણાવી રહી હતી, તો મનમાં એક સવાલ ઊભો થયો કે તેના ભાઈને તેની પસંદ પ્રમાણે પોતાની દીકરી આપશે કોણ? પણ આજે પહેલો દિવસ હોવાથી હું ચૂપ રહી. જો આજે હું કંઈ પણ કહીશ તો ખરાબ સ્ત્રી તરીકે પ્રખ્યાત થઈ જઈશ. જ્યારે તે મને અજમાવવા માટે ફરીથી બોલી કે મારા ભાઈને કદરૂપી છોકરીઓ નથી પસંદ. ખેર, સ્ત્રી જેવી પણ હોય તેના હાથમાં હોય છે કે તે પતિને પોતાનો દીવાનો બનાવી લે. હું આશા રાખું છું કે તમે પણ કંઈક એવું જ કરશો કે જેનાથી મારો ભાઈ તમારો દીવાનો બની જાય. આટલું કહીને તે હસીને બહાર જતી રહી. જ્યારે મને મારું ભાવિ જીવન ખૂબ જ ખરાબ નજર આવી રહ્યું હતું, પણ મેં મારા મનમાંથી બધું કાઢી નાખ્યું. હું હમણાં જ મારી કમર સીધી કરીને આડી પડી હતી કે જ્યારે અચાનક મારો પતિ રૂમમાં આવ્યો, તો હું ચોંકીને તરત જ ઊભી થઈ ગઈ. ત્યારે મારો પતિ મારી પાસે આવ્યો અને બોલ્યો, આ બધું શું છે? હું તેના આવી રીતે પૂછવાથી પરેશાન થઈ ગઈ. જ્યારે તે બોલ્યો, આટલો બધો મેકઅપ કેમ કર્યો છે? આટલા બધા મેકઅપથી તું આટલી સુંદર લાગી રહી છે. મેકઅપ કરીને તો કોઈ પણ સુંદર લાગી શકે છે. જા, જઈને તરત જ પોતાનું મોઢું ધોઈ લે અને સાફ કરી નાખ આ મેકઅપ, અને જો મેકઅપ કાઢ્યા પછી પણ તું આટલી સુંદર ના લાગી તો હું તને તરત જ છૂટાછેડા આપી દઈશ. મારા પતિની આવી વાત સાંભળતા જ હું પરેશાન થઈ ગઈ અને હું ત્યાં જ પરેશાન થઈને બેઠી હતી. તો મારા પતિએ મને કહ્યું કે હજુ સુધી કેમ બેઠી છે? જા, જઈને તારું મોઢું ધોઈને આય. મારા પતિએ ગુસ્સાથી કહ્યું તો હું તરત જ ઊભી થઈ અને બાથરૂમમાં જતી રહી. અંદર જઈને હું ખૂબ જ વધારે પરેશાન થઈને ઊભી હતી કે હવે શું કરું? જો મારા પતિને મારો ચહેરો પસંદ ના આવ્યો તો મારા છૂટાછેડા થઈ જશે. હું ખૂબ જ પરેશાન હતી. લાંબો સમય બાથરૂમમાં પસાર કર્યા પછી મારા મનમાં મેં પ્રાર્થના કરી અને મારા ઘરેણાં ઉતારીને કપડાં બદલ્યા અને મોઢું ધોઈને બહાર નીકળી, તો મેં જોયું કે મારો પતિ ઊંઘી ગયો હતો.
મેં ઊંડો શ્વાસ લીધો જેથી આજની રાત પસાર થઈ જાય. કાલે તો મારી માં આવી જશે તો તે મામલો સંભાળી લેશે. હું એકદમ ધીમે ધીમે શાંતિથી પલંગ ઉપર જઈને પતિની બાજુમાં સૂઈ ગઈ. પરંતુ હજુ થોડો સમય જ પસાર થયો હતો કે જ્યારે મારો પતિ. મારું નામ હિના છે. મારી ઉંમર છત્રીસ વર્ષ છે. હું અમદાવાદની રહેવાસી છું અને મારી ફેમિલીમાં માત્ર મારી મમ્મી છે, જે મોટે ભાગે બીમાર રહે છે. તે હૃદયની દર્દી છે. હું જ્યારે નાની હતી ત્યારે મારા પપ્પાનું અવસાન થઈ ગયું હતું. મારા પપ્પા એક બિઝનેસમેન હતા, પરંતુ મારી મમ્મી હાઉસવાઈફ હતી. પપ્પાના અવસાન પછી મમ્મી બિઝનેસ ના સંભાળી શકી, એટલા માટે પપ્પાનો બિઝનેસ બંધ થઈ ગયો. અમારું બે માળનું મોટું મકાન હતું. મમ્મીએ ઉપરનો માળ ભાડે આપી દીધો અને નીચે બાળકોને ટ્યુશન ભણાવતી હતી. અમારો ખર્ચ સહેલાઈથી પૂરો પડી જતો હતો, પરંતુ મારી મમ્મીને હંમેશા એક વાતની ચિંતા રહેતી કે મારું ઘર નહીં વસે, કોઈ મારી સાથે લગ્ન નહીં કરે, કારણ કે મારી અંદર એક ખૂબ મોટી ખામી હતી. બાળપણથી જ લોકો મને એવું કહેતા કે હું કદરૂપી છું. જ્યારે હું સ્કૂલમાં જતી ત્યારે કોઈ મારી સાથે મિત્રતા પણ નહોતું કરતું. જ્યારે હું જવાન થઈ ત્યારે અમારા સંબંધીઓએ અમારાથી દૂરી કરી લીધી. પહેલાં જે લોકોનું અમારી સાથે ખૂબ સારું બનતું હતું, તેમણે એ ડરથી ઘરે આવવાનું, અમને બોલાવવાનું અને કોઈ પણ સંબંધ રાખવાનું ખતમ કરી દીધું, કારણ કે તેમના ઘરમાં જવાન છોકરાઓ હતા કે ક્યાંક મમ્મી તેમના છોકરા સાથે મારા સંબંધ વિશે ના પૂછી લે અને તેમના પુત્રોને ધ્યાનમાં ના રાખે. મારી આટલી મોટી ખામી ઉપર મારી મમ્મી ખૂબ જ પરેશાન હતી કે તેના ગયા પછી મારું શું થશે? હવે આખી જિંદગી તો ઘરે બેસાડીને ના રાખી શકે. આ ચિંતાને કારણે તે ડિપ્રેશનની દર્દી બની ગઈ. તે આખો દિવસ મારા સંબંધ અને નસીબ માટે પ્રાર્થના કરતી રહેતી હતી. હું પણ ખૂબ જ પરેશાન હતી. હવે મને પણ એવું લાગતું કે મારા લગ્ન નહીં થાય. જ્યારે પણ ઘરે કોઈ આવતું તો મમ્મી સામે અફસોસ કરતું, જાણે હું કોઈ ખરાબ વસ્તુ છું. સમય આમ જ પસાર થતો રહ્યો. હું જ્યારે અઢાર વર્ષની પણ નહોતી થઈ ત્યારથી મારી મમ્મીએ મારા માટે સંબંધ શોધવાનું શરૂ કરી દીધું હતું. સંબંધો પણ ઘણા આવતા, પરંતુ મને જોતા જ રિજેક્ટ કરીને ચાલ્યા જતા. આવું થતાં થતાં વર્ષો વીતી ગયા અને જ્યારે હું પચીસ વર્ષની હતી ત્યારે મારા માટે એક સંબંધ આવ્યો. પરંતુ સંબંધવાળાએ મને જોતાની સાથે જ મમ્મીને એટલું બધું સંભળાવ્યું કે દુઃખના કારણે મમ્મીને હાર્ટ એટેક આવી ગયો અને પછી ઉંમર વધવાની સાથે સાથે સંબંધો આવવાના પણ બંધ થઈ ગયા. ઘરના સંજોગો પણ મુશ્કેલ બની ગયા. મારી મમ્મીની દવાઓ અને સારવાર પણ હતી, તેથી મેં એક હોસ્પિટલમાં નર્સની નોકરી શરૂ કરી દીધી. મારી ઉંમર ચોત્રીસ વર્ષ થઈ ગઈ હતી અને હવે તો મારા દિમાગમાંથી લગ્નનો ખ્યાલ પણ નીકળી ગયો હતો. જ્યારે એક દિવસ હું ઘરે ગઈ ત્યારે મમ્મી ખૂબ જ ખુશ હતી.
તેની ખુશી જોવા જેવી હતી. ઘરે આવતાની સાથે જ તેણે મારા મોંમાં મીઠાઈ નાખી દીધી. મેં આશ્ચર્યથી મારી મમ્મીને જોઈ અને આ ખુશીનું કારણ પૂછ્યું, તો તેણે જે વાત જણાવી તે સાંભળ્યા પછી મને ઘણી ક્ષણો સુધી મારા કાન ઉપર વિશ્વાસ ના થયો. તેણે કહ્યું કે તારો સંબંધ પાક્કો થઈ ગયો છે અને આ મહિનાના અંતમાં તારા લગ્ન છે. મેં આશ્ચર્યચકિત થઈને મમ્મી સામે જોયું, તો તે બોલી કે ત્રણ મહિના પહેલા તેણે મારો ફોટો કોઈ સંબંધ વાળીને આપ્યો હતો, તો આજે તે એક સંબંધ લઈને આવી હતી, સાથે છોકરાની માં પણ આવી હતી અને બંને તરફથી સંબંધ પાક્કો થઈ ગયો છે. મેં મમ્મીને પૂછ્યું કે તમે મારી આ મોટી ખામી વિશે તેમને જણાવી દીધું? તો મમ્મી બોલી, હા, બધું જણાવી દીધું, તેમને કોઈ વાંધો નથી. મમ્મીની વાત સાંભળતા જ હું ચૂપચાપ રૂમમાં જતી રહી. ના જાણે કોણ હતો જેણે મારી હકીકત જાણીને પણ મને પસંદ કરી હતી. હું આ બધું જ વિચારી રહી હતી કે એ વ્યક્તિમાં પણ કોઈ ખામી હશે, નહીં તો એ મારી સાથે લગ્ન શું કામ કરે, જ્યારે મારી અંદર આટલી મોટી ખામી છે. મમ્મીએ મને તે છોકરાનો ફોટો લાવીને બતાવ્યો અને બોલી, આ તે છોકરો છે. જ્યારે હું તેના ફોટાને જોઈને જ દંગ રહી ગઈ, કારણ કે તે છોકરો ખૂબ જ હેન્ડસમ હતો. મમ્મીએ જણાવ્યું કે આની ઉંમર પાંત્રીસ વર્ષ છે અને પારિવારિક સમસ્યાઓના કારણે આના લગ્ન અત્યાર સુધી ના થઈ શક્યા. મને અચાનક બધું સારું લાગવા લાગ્યું, જાણે મારી બધી તકલીફો દૂર થઈ જશે અને મારી જિંદગી પણ સંપૂર્ણ થઈ જશે. હું ખૂબ જ ખુશ હતી અને આ ખુશીના પ્રસંગમાં બધા સંબંધીઓ પણ પહોંચી ગયા હતા, કારણ કે બધાએ મારા લગ્નની ઉમ્મીદ છોડી દીધી હતી. પરંતુ મારા ફોઈને એ વાત સામે વાંધો હતો કે લગ્નનો બધો સામાન મારા સાસુ એકલા જ લાવી રહ્યા હતા, ના કોઈ સંબંધી કે ના કોઈ અન્ય આવ્યું હતું. ત્યાં સુધી કે મારી નણંદ પણ નહોતી આવી, પરંતુ મમ્મીએ નજરઅંદાજ કરી દીધું અને મારા લગ્ન તેની સાથે જ થઈ ગયા. હું આ ઉંમરે પણ દુલ્હન બનીને ખૂબ સુંદર લાગી રહી હતી અને બધા જ મને જોઈને મારા વખાણ કરી રહ્યા હતા. છોકરાવાળા તરફથી પણ મહેમાનો આવ્યા હતા અને પછી એક નાનકડા ફંક્શન બાદ મારી સાદાઈથી વિદાય થઈ ગઈ અને હું મારા સાસરે આવી ગઈ. મારા સાસરે આવીને મેં જે સપના જોયા હતા તે પળવારમાં તૂટી ગયા હતા. જ્યારે મારા સાસુએ મને રૂમમાં બેસાડી અને અંદરથી દરવાજો બંધ કરી દીધો અને પછી મારા હાથમાં એક કાગળનું પડીકું આપીને બોલ્યા કે દરરોજ આમાંથી અડધી ચમચી પાવડર મારા પુત્રને પાણીમાં ભેળવીને જરૂર આપજે. તેમની વાત સાંભળતા જ હું પરેશાન થઈ ગઈ અને મેં પૂછ્યું, આ શું છે?
તો મારા સાસુ એકદમ ગભરાઈ ગયા અને બોલ્યા કે આને છુપાઈ દે અને ફક્ત એટલું સમજી લે કે તે ખૂબ જ કામની વસ્તુ છે અને આના વિશે કોઈને કંઈ ના કહેતી. હું ખામોશ થઈ ગઈ. પછી તે થોડીવાર બેસીને ચાલ્યા ગયા. ત્યાર પછી મારી નણંદ આવી અને તેણે મારી સાથે ખૂબ જ અજીબો ગરીબ વાતો કરી અને પછી તે પણ જતી રહી. પરંતુ મારા પતિએ મારી સાથે જે ખરાબ વર્તન કર્યું તે પછી તો હું ખૂબ જ રડી અને હું બીજા દિવસે સવારે મારી મમ્મીની પાસે આવી ગઈ હતી. રાત્રે મારી સાથે જે પણ થયું તે કોઈને કહેવા લાયક નહોતું કે મારા પતિએ મારી ઉપર કેટલો જુલમ કર્યો. હું ખૂબ જ પીડાદાયક પરિસ્થિતિમાંથી પસાર થઈ હતી. હું મારી મમ્મીના ઘરે આવી તો મારી મમ્મી મારો ચહેરો જોઈને પરેશાન થઈ ગઈ અને બોલી, તું ખુશ નથી કે શું? શું તારા સાસરીવાળાએ અને તારા પતિએ તારી સાથે ખરાબ વર્તન કર્યું છે? મમ્મીના પ્રશ્ન સાંભળીને મારી આંખોમાં પાણી આવવા લાગ્યું. હું ચાહતી હોવા છતાં પણ તેને ના જણાવી શકી કે મારા પતિએ મને છૂટાછેડા તો નથી આપ્યા, પરંતુ કંઈક એવું કર્યું જેનાથી મારા માથે આભ ફાટી પડ્યું અને મારા પતિએ આ વાત કોઈને કહેવાની પણ ના પાડી હતી. તેણે મને કહ્યું હતું કે જો મેં આ વાત કોઈને પણ જણાવી તો તે મને એ જ વખતે છૂટાછેડા આપી દેશે. મેં મમ્મીને કહ્યું કે એવું કંઈ પણ નથી થયું. મારા પતિ ખૂબ જ સારા છે અને મારા સાસુ અને નણંદ પણ બહુ સારા છે. મારા કહેવાથી મમ્મી ખામોશ થઈ ગઈ, પણ તેને વિશ્વાસ ના આવ્યો. મને થોડી થોડી વાર પછી સવાલ કરતી રહી. સાંજે મારો પતિ મને લેવા આવી ગયો અને હું તેની સાથે પાછી જતી રહી. ખુશીનો જમણવાર ઘરે જ રાખવામાં આવ્યો હતો. બધું સારી રીતે પતી ગયું હતું, પરંતુ એ કોઈ નહોતું જાણતું કે મારા જીવનમાં શું ચાલી રહ્યું છે. મેં નોકરી ઉપર ફરીથી જવાનું શરૂ કર્યું હતું, કારણ કે મારા પતિએ કહ્યું હતું કે તે એકલો ઘરનો ખર્ચ ઉપાડી શકે તેમ નથી. જ્યારે મારી મમ્મીએ મને પૂછ્યું કે તું નોકરી કેમ કરે છે, તો મેં કહી દીધું કે મારું ઘરમાં મન નથી લાગતું, કારણ કે મારા પતિએ મને કોઈને કહેવાની ના પાડી હતી. જીવન વધુને વધુ મુશ્કેલ બની રહ્યું હતું. જ્યારે એક રાત્રે મારા પતિ ઘરે ના આવ્યા, ત્યારે મારા સાસુ મારા રૂમમાં આવ્યા. મોટે ભાગે તે ખામોશ અને પોતાના રૂમમાં જ રહેતા હતા, પરંતુ આજે તે ખૂબ જ વધારે ગુસ્સામાં લાગી રહ્યા હતા. જ્યારે તેમણે મને કઠોર સ્વરમાં પૂછ્યું કે તને જે કાગળનું પડીકું મેં આપ્યું હતું તેમાંથી તારા પતિને પાણીમાં પાવડર ભેળવીને આપું છું કે નહીં? સાસુના પ્રશ્નથી હું ગભરાઈ ગઈ, કારણ કે તે કાગળને તો મેં ફેંકી દીધું હતું. મેં મારા સાસુને ખોટું કહ્યું કે હું તેમને દરરોજ યાદ કરીને પીવડાવું છું. ત્યારે મારા સાસુ મને ગુસ્સામાં બોલ્યા કે તું જૂઠું બોલી રહી છે.
તું તેને નથી પીવડાવતી. હવે જે કંઈ પણ થશે તેના માટે તું પોતે જ જવાબદાર હોઈશ. તેમણે ગુસ્સામાં આવું કહીને રૂમમાંથી બહાર નીકળી ગયા. જ્યારે હું મારા સાસુની વાતથી પરેશાન થઈ ગઈ, આટલી મુશ્કેલી તો પડી રહી હતી, હવે બાકી શું હતું? હું પરેશાન થઈને વિચારવા લાગી. હવે મને શંકા પણ થઈ રહી હતી કે ખરેખર કંઈક ખરાબ ના થઈ જાય, પરંતુ એ વાત પણ આશ્ચર્યજનક હતી કે મારા સાસુને પહેલા દિવસથી જ મારા પ્રત્યે આટલી સહાનુભૂતિ કેમ થઈ ગઈ હતી? મેં મારા સાસુની વાતને નજરઅંદાજ કરી દીધી. બીજા દિવસે હું નોકરી પરથી વહેલી પાછી આવી. જેવા જ બેઠક રૂમમાં પગ મૂક્યો તો મેં જોયું કે મારી નણંદ સાથે તે આંટી બેઠી હતી જેણે મારો સંબંધ કરાવ્યો હતો. હું તે લોકોને નજરઅંદાજ કરીને ત્યાંથી આગળ વધી, પરંતુ તેમની વચ્ચેની વાત સાંભળીને મેં મારો શ્વાસ રોકી લીધો. મેં મારા મોં ઉપર હાથ મૂક્યો અને રૂમમાં ભાગી ગઈ અને દરવાજો અંદરથી બંધ કરીને રડવા લાગી. હું હજી પણ વિશ્વાસ કરી શકતી ન હતી કે મેં જે સાંભળ્યું છે તે સાચું છે. મારી સાથે આટલી મોટી રમત રમવામાં આવી. મેં નક્કી કર્યું કે હું મારા પતિ સાથે આ વિશે સ્પષ્ટપણે વાત કરીશ, પરંતુ બીજે દિવસે જે બન્યું તેનાથી મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. કારણ કે સવારે મારો પતિ જ્યારે ઘરે પાછો આવ્યો તો હું મારી મમ્મીના ઘરે પાછી આવી ગઈ હતી. ઘરે આવીને હું ખૂબ જ રડી, તો મારી મમ્મી મારા રડવાથી ગભરાઈ ગઈ અને તેણે મને મારા રડવાનું કારણ પૂછ્યું, તો મેં તેને રડતા રડતા બધું જ જણાવી દીધું. હવે હું શરૂઆતથી મારી વાર્તા જણાવું છું. વાસ્તવમાં જ્યારે મારો જન્મ થયો ત્યારે હું ખૂબ જ સુંદર હતી, પરંતુ જ્યારે હું પાંચ વર્ષની હતી ત્યારે મારા ચહેરા ઉપર ગરમ ગરમ તેલ પડી ગયું હતું, જેના કારણે મારો અડધો ચહેરો ખરાબ રીતે દાઝી ગયો હતો. મારી માતાએ ખૂબ શોક કર્યો, તે ખૂબ રડી હતી, પણ બધાએ મમ્મીને દિલાસો આપ્યો કે મારો ચહેરો ઠીક થઈ જશે. મારા પપ્પાએ મારી ઘણી સારવાર કરાવી પણ કોઈ ફાયદો ના થયો. જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ મારો ચહેરો સારો થતો ગયો, પરંતુ મારા ચહેરાની જમણી બાજુએ એક મોટું બળેલું નિશાન રહી ગયું હતું, જે ખૂબ જ ખરાબ લાગતું હતું. એટલા માટે ભણેલી ગણેલી અને સારા પરિવારમાંથી હોવા છતાં પણ મારો સંબંધ લાવવાવાળા લોકો મારો ચહેરો જોતા જ સંબંધનો ઇનકાર કરી દેતા હતા. એટલા માટે મારી ઉંમર ખૂબ વધી ગઈ હતી. જ્યારે એક આંટીએ મારો સંબંધ કરાવ્યો અને આ સંબંધની હકીકત મારી સામે ત્યારે આવી. જ્યારે આ સંબંધવાળી અને મારી નણંદની મેં વાતો સાંભળી. આ સંબંધવાળીએ મારો સંબંધ છોકરાવાળાને એ લાલચ આપીને કરાવ્યો હતો કે તેનો કોઈ ભાઈ નથી અને તે ખૂબ સારું કમાય છે અને ચહેરા ઉપર એક ખૂબ મોટો ડાઘ છે અને છોકરીની માં પણ ખૂબ બીમાર રહે છે અને તેની માં ના ગયા પછી તે ઘર તેનું જ થશે.
મારી સાસરીવાળા ખૂબ જ ગરીબ હતા અને તેમનું પોતાનું ઘર પણ નહોતું, એટલા માટે લાલચમાં આવી ગયા. એ સંબંધવાળીએ એમ પણ કહ્યું હતું કે તે કમાઈને પોતાનો ખર્ચો ઉઠાવી લેશે, સાથે સાથે તમારો ખર્ચ પણ ઉઠાવશે, તમારી ઉપર બોજ નહીં પડે અને તેની અંદર જે મોટી ખામી છે તેના કારણે તે હંમેશા દબાયેલી રહેશે. છૂટાછેડાનો ડર તમે હંમેશા રાખજો. આ લાલચમાં આ લોકોએ મારી સાથે લગ્ન કર્યા અને પછી મારા સાસુએ મને તે કાગળનું પડીકું આપ્યું. મને હજુ પણ ખબર નહોતી કે એ કાગળ શેના માટે હતું અને પહેલા જ દિવસથી મારી નણંદ અને મારા પતિએ મારી સામે મને કદરૂપી કદરૂપી કહેવાનું શરૂ કરી દીધું, જેથી હું આગળ જતા એક શબ્દ પણ ના બોલું. તે રાત્રે મારા પતિએ જે મારી સાથે કર્યું તે તો કદાચ દુનિયાના કોઈ પણ પુરુષે પોતાની પત્ની સાથે નહીં કર્યું હોય. મારા પતિએ મને કહ્યું કે મેકઅપ ઉતારી દે અને જો તારો ચહેરો સારો ન દેખાયો તો હું તને છૂટાછેડા આપી દઈશ. આ સાંભળતા જ હું ડરી ગઈ, કારણ કે મારા ચહેરા ઉપર તો ડાઘ હતો. હું તે રાત્રે ચાદર ઓઢીને સૂઈ ગઈ. જ્યારે મારા પતિએ મારા ચહેરા ઉપરથી ચાદર ખેંચી અને મને જોતા જ બીજી ક્ષણે તેણે ચીસ પાડી અને બોલ્યો, આટલો મોટો ધોકો, તું તો એટલી કદરૂપી છે કે હું એક મિનિટ પણ તારી સાથે ના રહું. તેનું આવું કહેવાથી હું ખૂબ જ રડવા લાગી. જ્યારે મારા પતિએ મને કહ્યું કે હું તને છૂટાછેડા આપી દઈશ, તો મેં રડતા રડતા મારા પતિ સામે હાથ જોડી દીધા કે આવું ના કરો, હું ક્યાં જઈશ? મારી વાત મારો પતિ માની જ નહોતો રહ્યો, પરંતુ મેં તેને સમજાવ્યું કે જો તે આવું કરશે તો મારી મમ્મીનું શું થશે? આ પછી તે થોડો સમય ખામોશ રહ્યો. પછી મારી સમક્ષ એવી શરત મૂકી કે હું બીજા લગ્ન કરીશ અને તું પોતાની ખુશીથી મારી બીજી પત્નીને સ્વીકારીશ અને નોકરી કરીને પોતાનો ખર્ચ પોતે ઉઠાવીશ. મારા પતિના કહેવાથી હું માની ગઈ. આ ઝેરનો ઘૂંટડો મેં પી લીધો, પરંતુ ગઈકાલે મને એ વાતની ખબર પડી ગઈ કે મારા પતિને મારી આ ખામીની જાણ હતી, એમ છતાં તેણે પોતાની મરજીથી મારી સાથે લગ્ન કર્યા. આ આઘાત ઘણો મોટો હતો. હું આજ ગમમાં હતી અને પોતાના પતિ સાથે સ્પષ્ટપણે વાત કરવાનું નક્કી કરી લીધું હતું. જ્યારે તે બીજા દિવસે સવારે જ પોતાની સાથે એક છોકરીને લઈ આવ્યો, જેની સાથે તેણે લગ્ન કરી લીધા હતા. આ વાત વીજળીની જેમ મારી ઉપર પડી હતી. વચન મુજબ હું આ બધું સહન કરી પણ લેત, જો મારો પતિ મારી સાથે આટલો મોટો ધોકો ના કરતો. મેં જ્યારે આ બધું મારી મમ્મીને જણાવ્યું તો તે મારી કિસ્મત ઉપર દુઃખ વ્યક્ત કરવા લાગી અને પછી તેણે મને ખૂબ હિંમતથી સમજાવી કે હું મારા ઘરે પાછી જતી રહું. તેની વાત સાંભળીને મને ખૂબ જ આશ્ચર્ય થયું, પણ મમ્મી બોલી, તારા ધીરજનું ફળ તને ભગવાન આપશે, પરંતુ હવે તારા છૂટાછેડાનું દુઃખ હું સહન નહીં કરી શકું.
હું મમ્મીના કહેવાથી સાસરીમાં પાછી આવતી રહી. મારી સૌતન અને નણંદે મારી સામે એવી રીતે જોયું કે જાણે તેઓ મને જોતાની સાથે જ ગળી જવાના હોય. હું બધું નજરઅંદાજ કરીને મારા રૂમમાં જતી રહી. મારો પતિ અને તેની બીજી પત્ની ખુશ હતા, પરંતુ ઘરમાં અચાનક જ મારી નણંદ અને મારી સૌતનના ઝઘડા થવા લાગ્યા હતા. મારી નણંદ, જેને પોતાનું ચલાવવાની અને પોતાનો સિક્કો ઉપર રાખવાની ટેવ હતી, તે પસ્તાવો કરી રહી હતી, કારણ કે મારી સૌતન તેના લગ્નના થવાના કારણે ભાઈના ઘરમાં પડ્યા રહેવાના ટોણા મારવા લાગી હતી અને મારો પતિ પણ તેને કાંઈ ના કહેતો. મારી નણંદને જલ્દી અહેસાસ થયો હતો કે તેણે મારી સાથે કેટલો મોટો જુલમ કર્યો છે, એટલા માટે રોઈ રોઈને મારી સામે મારી માફી માંગવા લાગી. દિવસો ઝડપી ગતિએ પસાર થવા લાગ્યા અને લગ્નના છ મહિના વીતી ગયા, જ્યારે અચાનક હોસ્પિટલમાં એક દર્દી આવ્યો, જેનો એક્સિડન્ટ થયો હતો અને તેના પગ કાપવા પડ્યા હતા. તેને જોઈને હું એકદમ ચોંકી ગઈ, કેમ કે તે મારો પતિ હતો. ઓપરેશન પછી મારો પતિ અપંગ બની ગયો. મારા સાસુ અને નણંદ ખૂબ જ દુઃખી હતા. જો કે મારી સૌતન પણ રડી રહી હતી. મને તો કોઈએ દુઃખી થવાનો પણ હક નહોતો આપ્યો. આ વાતને અઠવાડિયું જ થયું હતું કે જ્યારે મારી સૌતને પિયરમાં જઈને મારા પતિને છૂટાછેડાની નોટિસ મોકલી દીધી કે તે હવે તેની જવાબદારીઓ અને ખર્ચો ઉઠાવવા સક્ષમ નથી રહ્યો. તે સમય મારા પતિ માટે ખૂબ જ મુશ્કેલ હતો, જ્યારે એક દિવસ મારા પતિએ મને બોલાવી અને મારી સામે હાથ જોડી દીધા. તે મારી સામે રોઈ રોઈને માફી માંગવા લાગ્યો, તો મેં તેને માફ કરી દીધો. તેને ખૂબ જ અફસોસ થયો હતો. તેણે કહ્યું કે તેને ખબર પડી ગઈ છે કે ચહેરામાં કંઈ નથી હોતું, પરંતુ સ્વભાવથી જિંદગી સારી ચાલે છે. મેં મારા સાસુને પૂછ્યું કે તે કાગળનું પડીકું શેનું હતું? શું તેના કારણે તો મારા પતિની આ હાલત નથી થઈ? તો સાસુએ મારી વાત સાંભળીને હળવું સ્મિત કર્યું અને બોલ્યા કે તે એક આયુર્વેદિક દવા હતી, જેનાથી તારા પતિનું દિમાગ સારું થાત અને તે તારા ગુણો જોઈ શકતો. મારા સાસુ તેમની પુત્રી અને પુત્રના કાર્યોથી વાકેફ હતા. તે હંમેશાથી મારું ભલું ઈચ્છતા હતા, પરંતુ હું સમજી ના શકી. ખેર, હવે બધું ઠીક હતું. મારા પતિ અને મારી નણંદને પોતાની ભૂલો ઉપર પસ્તાવો થઈ ગયો હતો. ભાઈઓ અને બહેનો, વ્યક્તિના ચહેરામાં કાંઈ નથી હોતું. વ્યક્તિનો સ્વભાવ અને સંસ્કાર એકદમ સારા હોવા જોઈએ, કારણ કે ભગવાનની લાઠીમાં અવાજ નથી હોતો.